નમસ્કાર. આ હાલું સમજાતું નથી કે આ આપણે હવે તો એક આ લગભગ પરિવારમાં એક જ દીકરો હોય છે કાં એક સંતાન જ હોય છે. હવે આપણે મને લાગે છે આવી ગવર્મેન્ટની અલગ અલગ પોલિસી નીકળે એટલે લાઇનમાં ઊભા રહેવા માટે એક સંતાન વધારે કરવું પડશે મને લાગે છે. કારણ કે હવે આ ભાજપની પોલિસી જેટલી બધી ભંગાર છે એની વાત જવા દ્યો. એના ભાજપના સભ્ય બનવું હોય તો તમારે એક એક મિસકોલ કરો, સભ્ય બની જવાય. હવે આપણે મિસકોલ કરીએ તો આપણે આપણું kyc નથી થતું. અસંખ્ય એવા ફરિયાદો છે કે કાં સર્વર ડાઉન હોય ને કાં એનું ચાલે નહીં, સમજ્યા? હવે આ આ પાછું મતલબ વિદ્યાર્થીને પાછું એની હારે ઓલા સર્ટી હારે લિંક કરવું. એટલે આ પોલિસી ખરેખર ફેરવવી જોઈએ. આ વ્યાજબી વાત નથી, કારણ કે આ આ આ આ પ્રજાને તમે કઈ માર્ગ તરફ લઈ આવશો? આવી માન લો ટેકનોલોજીની વાત કરતા હોય મોદી સાહેબ અને હાવ ફાંકા ઠોકવાની વાત છે યાર. એટલે જેવી રીતે તમારા સભ્ય બનાવવા માટે એક ક્લિક કરો સભ્ય બની જાય છે, તો મારા ખ્યાલ મુજબ એક મિસકોલ કરવાથી પણ kyc થઈ જવું જોઈએ એવી કાંઈક ટેકનોલોજી ગોઠવો. અને ટેકનોલોજી છે જ, તમારે ખાલી માર્ગદર્શન આપવાનું છે. જય હિન્દ, જય ભારત.